બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, બજરંગદાસ બાપાની જય. રામ રોટી રામ રોટી રામ રોટી, બગદાણાની રામ રોટી. રામ રોટી રામ રોટી રામ રોટી, બગદાણાની રામ રોટી. હરિહરની હાકલું છે મોટી, બગદાણાની રામ રોટી. હરિહરની હાકલું છે મોટી, બગદાણાની રામ રોટી. રમતો જોગીડો આવ્યો બગદાણામાં સંત, બગડ ગાંઠ કર્યા બેસણા, એણે જગાડ્યો ભક્તિનો જંગ. હે બાપા હાચો એની બીજી વાત ખોટી, બગદાણાની રામ રોટી. બાપા સાચા એને બીજી વાત ખોટી, બગદાણાની રામ રોટી. રામ રોટી રામ રોટી રામ રોટી, બગદાણાની રામ રોટી. હરિહરનું હાકલું છે મોટી, બગદાણાની રામ રોટી. લૂંટાવે બાવો લક્ષ્મી, ખવરાવે હોશે ખાય. મોહની જેને માયા તણો, એની રાખે રામૈયો લાજ ન દે. બાપાની મૂડીમાં બંડી લંગોટી, બગદાણાની રામ રોટી. બાપાની મૂડીમાં બંડી લંગોટી, બાજરંગની રામ રોટી. રામ રોટી રામ રોટી રામ રોટી, બગદાણાની રામ રોટી. રામ રોટી રામ રોટી રામ રોટી, બગદાણાની રામ રોટી. હરિહરની હાકલું છે મોટી, બગદાણાની રામ રોટી. હરિહરની હાકલું છે મોટી, બગદાણાની રામ રોટી. અરે વચન સિદ્ધ સંતોનો જબરો જોયો જોશ, પ્રસાદી પડી જાય જો પેટમાં, બાપા મોટી જાય મહારોગ. એવી અન્નની ઔષધિ છે મોટી, બગદાણાની રામ રોટી. એવી અન્નની ઔષધિ છે મોટી, બગદાણાની રામ રોટી. રામ રોટી રામ રોટી રામ રોટી, બગદાણાની રામ રોટી. હરિહરની હાકલ મોટી, બગદાણાની રામ રોટી. હરિહરની પડે હાકલું ટંકે ત્રણ ત્રણ વાર, હરિહરની હાકલ પડે ટકે ત્રણ ત્રણ વાર. પંગતમાં જમે પ્રેમથી તો અમીના ખાય ઓડકાર. બાપાના ભોજનમાં મીઠાશ મોટી, બગદાણાની રામ રોટી. બાપાના ભોજનમાં મીઠાશ મોટી, બગદાણાની રામ રોટી. રામ રોટી, રામ રોટી, રામ રોટી, બગદાણાની રામ રોટી. હરિહરની હાકલું છે મોટી, દાણાની રામ રોટી. બગદાણા કર્યું જાગતું ગોહિલ ગવાડનું ગામ. દાસ વિઠ્ઠલ ચરણે વંદે, ધન્ય ધન્ય બાપાનું ધ્યાન. દાસ વિઠ્ઠલ ચરણે વંદે, ધન ધન બાપાનું ધામ. બાપાના વંદન કરું છું કોટી કોટી, બગદાણાની રામ રોટી. બાપાને વંદન કરું છું કોટી કોટી, બગદાણાની રામ રોટી. રામ રોટી, રામ રોટી, રામ રોટી, બગદાણાની રામ રોટી. હરિહરને હાકલું છે મોટી, બગદાણાની રામ રોટી. બોલો રામા પીરની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, બજરંગદાસ બાપાની જય.